જય માતાજી દોસ્તો, ઘણા લાંબા સમય પછી હું આજે રેસીપી વિડીયો પોસ્ટ કરવાની છું અને બનાવવાની છું ટોપરા પાક અને દૂધીનો હલવો. ગામડે ગઈ હતી તો માવો લેતી આવી છું, ત્રણ કિલો લાવી હતી, કિલો રસમીનો અને બે કિલો મારો. તો વિચાર્યું કે ચલો અડદિયા અને ગાજરનો હલવો અને ઘૂઘરા અને ઘણું બધું મેં માવાની મીઠાઈના વિડીયો પોસ્ટ કર્યા છે, પણ આજે કંઈક અલગ બનાવીએ. એટલે દૂધીનો હલવો તો બનતો જ હોય છે અને ટોપરા પાક ભાગ્યે કોઈ બનાવતા હોય, પણ મારા પપ્પા બહુ મસ્ત બનાવતા દિવાળી ઉપર ટોપરા પાક, પિંક કલર નાખીને બહુ મજા આવતી. આજે હું પહેલી વાર બનાવી રહી છું, રશ્મિ તો વારંવાર બનાવે છે. તો દૂધીને છીણી દીધી છે મારા હસબન્ડે અને મેં બધી દૂધીનું પાણી આવી રીતે નીચોવીને નિતારી લીધું છે. હવે એક પેનની અંદર આપણે ઘી મૂકી દેવાનું છે, સોથી દોઢસો ગ્રામ જેટલું. કાગડો બોલે છે, હું એડિટિંગ કરું છું ને બાજુમાં. ભાઈ આજે કોઈ મહેમાન ન આવવા જોઈએ, કારણ કે હું ગામડેથી આવી છું ને કપડાં ને એવું બધું એટલું કામ થયું છે ભેગું, આટલું બધું કામ ભેગું થાય ને તો એમ થાય કે એકાદી દીકરી હોત તો સારું હતું. કંઈ વાંધો નહીં, ઈશ્વર ઈચ્છાઓ બળવાન હોય છે, બરાબર ને? તો ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર નાખી દીધું છે મેં પાણી નીચોવી નાખેલું બધું દૂધીનું છીણ. એક દૂધી બહુ જ કૂણી હતી ને નરેશે પહેલાં છીણી લીધી હતી તો થોડીક કાળી પડી ગઈ છે. અને એમાં કંઈ વાંધો નહીં, કારણ કે જે શાકભાજી આપણે કાપીને મૂકીએ અને પાંચેક મિનિટમાં કાળા પડી જાય ને એની અંદર લોહત્વ હોય, બરાબર? અને શરીર માટે એ બધા શાકભાજી સારા, જે વજન તમારું કંટ્રોલ કરી શકે, આવું અમારા જીમ ટ્રેનરો કહેતા હોય છે. તો આપણે ફૂલ ફ્લેમ રાખવાની છે. દૂધીની અંદર જે વધારાનું પાણી હશે એ આપણે ઘીની અંદર જ્યારે દૂધીનું છીણ હલાવતા હશું ત્યારે બધું બળી જશે, બરાબર? દૂધીનો હલવો જ્યારે બનાવો તો બને એટલું ધ્યાન રાખો કે જાડું ખમણ બનાવવું. અમારી ઘરે ખમણી છે ને એ થોડીક આમ ઝીણી ખમણી છે, તો ખમણ ગમે એ બનાવીએ ને એ હાવ ઝીણું જ થાય છે. તો દૂધીને ચડતા વાર ન લાગે બફાતા, કારણ કે એમાં પાણીનો ભાગ વધારે હોય અને ચાલીસ ટકા જેટલી કૂક તો આપણે ઘીની અંદર જ થઈ જતી હોય છે. પછી આપણે ઘણીવાર લોકો દૂધમાં બનાવતા હોય છે, મારી જેવું કોક જ હોય કે જે માવામાં જ બનાવે છે આજે બધી મીઠાઈઓ. તો દૂધમાં બનાવવાની હોય તો તરત જ બફાઈ જતી હોય છે. તો આવી રીતે બધાને હલવો બનાવવાની રીત અલગ અલગ હોય. મેં હું બનાવું છું એ રીતથી તમે બનાવતા હોય તો લખજો કમેન્ટમાં. જોઈ શકો છો કેટલો સરસ પાછો કલર થઈ ગયો, ગ્રીન કલર, અને બધું વધારાનું પાણી હતું એ બળી ગયું છે. દૂધ નાખવું હોય તો નાખવાનું છે, ફરજિયાત નથી, બરાબર? માવો નાખો એટલે દૂધ ન નાખો તો ચાલે, પણ મેં એક નાનકડો વાટકો ભરીને દૂધ નાખ્યું છે. આનાથી ઓછું નાખો તો પણ ચાલે, ન નાખો તો પણ ચાલે, અને વધારે નાખવું હોય તો નાખી શકાય. તમારે માવો ન નાખવો હોય તો તમારે દોઢ લીટરથી બે લીટર જેટલું તમે દૂધ નાખી શકો. દૂધી છે એ ત્રણ કિલો જેટલી છે, પણ પાણી નીકળતા નીકળતા દોઢ કિલો જેટલી રહી છે, બરાબર? અને અંદર માવો નાખવાનો છે આપણે પોણો કિલો જેટલો, એટલે મેં પાંચસો ગ્રામ ખાંડ નાખી છે. કિલાનો ડબ્બો છે, પાંચસો કરતાં થોડીક ઓછી છે, તમને વધારે લાગી હશે કદાચ, મેં ઢાંકણની અંદર લઈને નાખી છે એટલે. તો આવી રીતે હવે દૂધનું અને ખાંડનું પણ પાણી થશે એટલે બળવા દેવું પડશે, અને એની અંદર જ દૂધી બફાઈ જતી હોય છે, એટલે બને ત્યાં સુધી જાડી ખમણીનું દૂધીનું ખમણ બનાવવું. બીજા પેનની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. માવો આપણે શેકી લેવાનું છે, ન શેકો તોય ચાલે, પણ મેં થોડોક શેકો છે એટલે કે સરસ મજાનો વ્યવસ્થિત થઈ જાય. આ બીજી બાજુ હું હલાવતી જાઉં છું એટલે પાણી જે દૂધનું અને ખાંડનું બન્યું છે એ બળતું છે, કારણ કે દૂધી અને ગાજરના હલવામાં એ જ વધારે મેન મહત્ત્વ હોય છે કે એના અંદર જે પાણીનો ભાગ હોય ને એ સાવ બળી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનું હોય છે. ઘી છૂટું પડી જાય અને દૂધ હોય તો દૂધની માવાની કણી પડી જાય અને માવો હોય તો બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યાં સુધી. આ બાજુ મેં પાંચસો ગ્રામથી વધુ માવો એક પેનની અંદર શેકી લીધો છે. દૂધીના હલવાથી મને યાદ આવ્યું કે નાના હતા ને ત્યારે બધા હલવા અને એવું બધું ખાવાનું બહુ મન થતું. જો કે જે તે સમયે વીસ વર્ષ પહેલાં બધાને જમવાનું હતું જ, કોઈની ત્યાં જમવા જવાનું હોય ને તો એટલો ઉત્સાહ રહેતો કે આજે તો આ જમવા મળશે. ખાસ કરીને જે જે લોકોને દાળ ભાત ભાવતા ને એ લોકો તો વરાના દાળ ભાત ખાવા માટે એટલા બધા ઉત્સુક રહેતા એની વાત પૂછવામાં. અને આ બધી વાત થઈ છે મધ્યમ વર્ગના લોકો માટેની, કે જે લોકોએ ખરેખર ભૂખે જોઈતી, મામાના ઘરે જોયા હતા. જેને સોનાની ચમચીએ જમવા મળી ગયું છે ને એ લોકો માટે કોઈ વાતો લાગુ પડતી નથી મારી, પણ હું મારા જીવનના અનુભવ શેર કરતી જાઉં છું. તો એ વખતે હતું ને આજકાલ ઘરે પણ એટલી બધી મીઠાઈઓ બને છે, ઇન્વિટેશન પણ એટલા બધા આવતા હોય છે અને અવારનવાર બહાર જમવા પણ જવાનું હોય છે, પણ હવે જમવાની કોઈ ઈચ્છાઓ રહી નથી, બરાબર? કારણ કે એ સમય જ વહી ગયો જ્યારે જમવાની બહુ ઈચ્છા હતી. માવો શેકતી વખતે બે વાર તવેથો મારા હાથમાંથી પડી ગયો છે, કારણ કે હું ડાઈ થઈને છે ને તવા ઉપર મૂકતી હતી ને તવો છે ને એકદમ લસરી ગયો. તો આમાં કમેન્ટ કરજો કે કોને કોને મારી જેવી દુર્ઘટનાઓ ઘટનાઓ ઘટે છે. જોજો હજી એકવાર પડશે. એ કૃષ્ણાબેન પડ્યો. ખીજાણા મને નરેશ શૂટ કરતા હતા કે હું પણ થોડુંક ધ્યાન રાખીને, તો ધ્યાન આવું રહ્યું, કારણ કે સાથે સાથે મારા મામાજીનો કોલ પણ આવી ગયો છે. મામાજીને અહીંયા સુરતમાં કામ હતું એટલે નરેશને કોલ કર્યો હતો, સાથે સાથે મેં લાવો મામા સાથે હું જય સ્વામિનારાયણ કહું. તો મારા મામાજી સાથે વાત કરું છું, નરેશના મામા સાથે. અને મામાજી ગયા હતા હરિદ્વાર, ત્યાંથી અમારી બધી ભાણેજ વહુ માટે સાડીઓ લઈ આવ્યા છે. અમે સાત ભાણેજ વહુ છીએ. તો મને કહે છે કે કૃષ્ણા તારી અને એક અમારા ગામડે રહી છે માસીજી, એના દીકરાની વાઈફ માટે કે બેની છાલ રહી જાય છે. તો મેં કીધું કેમ અમારા માટે? કે આ વખતે ભાણેજ માટે નથી લઈ આવ્યા, ભાણેજ વહુઓ માટે લઈ આવ્યા છે. તો જો આ પ્રેમ હોય સાસરિયાનો. હું હંમેશાની માટે કહું છું કે હું બહુ દુર્ભાગી કહેવાય કે મારે નાનપણમાં માવતર વહી ગયા અને કહીને મા સાથે મોહાળ જાય ને બાપ સાથે પિયર, પણ હું સાસરીય બાબતે બહુ લકી છું કે મારા સાસરિયાનો સ્નેહ, પ્રેમ, સપોર્ટ બધું મને મળ્યું. તો ચલો માવો જે મેં શેકી લીધો તો એકથી બે મિનિટ સુધી હલાવી લીધો હતો, એ માવો આપણે આની અંદર એડ કરી દેવાનો છે, કારણ કે હવે જે બચેલું પાણી છે જે માવામાંથી નીકળે અથવા તો દૂધનું છે, ખાંડનું છે, આ બધું પાણી જ્યાં સુધી બળી ન જાય અને બધી વસ્તુ વ્યવસ્થિત મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. માવો ચડિયાતો નાખ્યો છે બંને રેસીપીમાં, ટોપરા પાકમાં અને દૂધીમાં, એટલે સ્વાભાવિક છે કે થોડુંક નરમ જેવું દેખાય, પણ સરસ મજાનું સવાર થતાં થતાં બે થીજી ગયું છે અને સરસ જામી ગયું છે. ટોપરા પાક પહેલી વાર બનાવ્યો છે એટલે લાઇટ થોડોક નરમ રહ્યો છે, પણ જો કે નરમ મીઠાઈ ભાવે છે અમારા ઘરમાં બધાને, એટલે વાંધો નહીં આવે. અને મારી બેને મને કીધું હતું કે બેન, થોડીક લાઇટ ચાસણી ઓલી રહેવા દેજે, એટલે તારું જે ટોપરાનું ખમણ હોય ને એ ચોહી જાય. પણ પહેલી વાર બનાવ્યું છે એટલે બાય મિસ્ટેક ના લાઇટ લાઇટ નરમ રહ્યો છે, બાકી બીજું બધું વ્યવસ્થિત છે, ટેસ્ટમાં બેસ્ટ. અને જો કે કાઠિયાવાડીને ટેસ્ટની જ મહત્ત્વ હોય છે, એને ગાર્નિશિંગથી કે એને જગ્યાથી કે મહત્ત્વ હોતું નથી. મારી જેમ મને તો ઓલા ઢાબામાં જમવાનું એટલું ભાવે, કારણ કે એના સબ્જી જે હોય ને ટેસ્ટી સ્પાઇસી, એને જેવું છે કે મને ટેસ્ટથી મતલબ હોય છે, એટલે આવું હોય છે. જો વધારાનું જે પાણી બધું બળે છે, એના નાના નાના બળ પડે છે અંદર, જે તમે જોઈ શકો છો. તો આવી રીતે બધું મિક્સ કરી દીધું છે અને હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. થોડાક ડ્રાયફ્રૂટ્સ મેં અંદર નાખ્યા છે, કાજુને બદામનો જે મેં છીણ કર્યું હતું એ, અને થોડાક આપણે ઉપર ગાર્નિશિંગમાં નાખવાના છે. થોડોક એલચીનો પાવડર પણ મેં નાખ્યો છે, એટલે કદાચ હલવો તમે અઠવાડિયા સુધી બના બનાવેલો પડ્યો રહે ને તો પણ તમને ખાવાની મજા આવે અને સરસ મજાની સ્મેલ પણ આવે. જાયફળ જાવિત્રી પણ નાખી શકાય. તો આવી રીતે હલવો બનાવી નાખ્યો છે અને થાળીમાં મેં કાઢી લીધો છે. ઉપરથી મેં પાછું થોડુંક ડ્રાયફ્રૂટનું છીણ છે એ ગાર્નિશિંગ કરી દીધું છે. ગાર્નિશિંગની જો કે મેં પહેલાં કીધું જેમ જરૂર ન હોય, પણ આ તો કહે ને કે વિડીયોના નખરા. <laughs> તો ટેસ્ટમાં મસ્ત બન્યો છે, કાંઈ ઘટે નહીં. થોડોક હેતલના ઘરે પણ મોકલવાનો છે અને રશ્મિની લોકો તો ગાજરનો હલવો બનાવવાના છે, એટલે ત્યાં કાંઈ મોકલવાનો નથી. તો આ બની ગયો મારો હલવો રેડી, અને કરજો કમેન્ટ કે કેવો બન્યો. જય માતાજી.